તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રામાપીર બાપાના મંદિરે. તો હું તમને બતાવું છું મંદિર રામાપીર બાપાનું. આજે છે બીજ, તો આપ જોતા રહો વિડીયોમાં આગળ. તો હાલો, હું તમને બતાવું છું. અમે આવી ગયા છીએ મંદિરે બધાય.
મસ્ત વિડીયો આવે હો.
તો અત્યારે રામાપીર બાપાની આરતી થવા મળી છે. હે? રામાપીર બાપાના મંદિરની આરતી શરૂ છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, વિડીયોમાં જય રામાપીર બાપા લખી નાખો, કોમેન્ટ કરી નાખો વિડીયોમાં, જય રામાપીર.